ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? જો હું આજે કરું છું રસોડાની સફાઈ. આઠ વાગ્યા છે, છ વાગ્યામાં ઉઠીને ચાલુ કરી દીધું હતું. હવે બસ બે ખાના બાકી છે. બધું ધોઈ ધોઈને મૂકી દીધું છે. હવે આ નીચેનું એક અને આ બે બે બાકી છે. પછી આ બધું ધોવાનું. काम तो चलता ही रहेगा, पर हाथ पैर चलाने के लिए खाना तो पड़ेगा। तो मैंने बनाए है पोहे, यहाँ आलू बफ रहे हैं और ये राजमा चावल भिगो के रख दिए हैं, जिसका मैं दोपहर को सब्जी बनाने वाली हूँ। और देखो काम मेरा आधा हो चुका है, ये हो गए हैं खाने, सारे के सारे खाने हो गए हैं। और यहाँ खाटली में बर्तन पड़े हुए हैं। ये चने को मैंने थोड़ा सा गर्म करने के लिए रख दिया है। और ये गेहूं की पेटी धो डाली है, वहाँ पे टिपड़ा धो डाला है। और यहाँ से ये पोड़ा है जो अभी अभी फिलहाल मेरे माथे पे गिरा। देखो धड़ांग करके मैं यहाँ से गुजर रही थी तो यहाँ से टपक करके मेरे सिर पे गिर गया। बच गई, वरना तो लोई निकल जाता। अभी वीरादित्य और उसके पापा सोए हुए हैं, उसके उठने के बाद हमें नाश्ता देना है उसको। ચાલો મિત્રો, પૌવા બટેટા રેડી છે અને આ છે વીરાદિત્યના મરચા વગરના અને આ છે વીરાદિત્યના પપ્પાના જે મરચાવાળા છે, તીખા તીખા, દાડમ દાણા બધું નાખીને મસ્ત બની ગયું છે. અને આમ જો કામનો તો ક્યાંય આરો નથી મારે બાપા, ક્યારે નવરી થાય શું આજે? જોઈએ આપણે કેટલા વાગ્યા. ઓ my God, દસ બજ ગયે હે. ચલો કામ પે લગના પડેગા. બા આવી ગયા? વીરાદિત્ય માટે જાજા બધા ટોયસ લઈ આવ્યા. જય માતાજી મમ્મી.
જય માતાજી, જય માતાજી.
રામેશ્વરના.
આવી છે.
પછી આ પછી આ રોબોટ રોબોટ.
મમ્મી, ઈ જબલું આમનામ આપજો. હવે ખાલી થઈ ગયું, ફિનિશ. જો આપો, આમનામ જબલું આપો.
હવે આમાં શું છે?
ઈ ડોકું કાઢશે અંદર.
આમાં શું
બતાવો તે જબલું.
શું છે?
શું છે એમાં?
જો, તને ગમ્યો? દેખો, આ ગમ્યો?
એ વાવ કે તો ખરા.
જો, એ શું છે આ? આ તને ગમ્યું?
જેલી તો કે.
હે, જો, જેલે છે. પછી આ ને આ શું છે? લોલીપોપ. તને ગમ્યું લોલીપોપ? લ્યો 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 લ્યો
thank you કે તો. પછી આ ટોયસ તો જો તું.
લ્યો, મજા આવી ગઈ ને? જો, આ શું છે દીકુ?
જીજીબી નહોતી,
આ આ આ જેસીબી. પછી આ રોબોટ, રોબોટ જો. હા,
રોબોટ છે. ઠીક,
પછી આ શું છે દીકુ? આ
શું છે?
દરિયો, દરિયો. તને ગમ્યો દીકુ?
હવે લોલીપોપ સામે બધુંય નકામું.
આ બધી.
હા, દોડ દોડ દોડ. અમે આવ્યા છીએ ઇસ્કોનના સેલમાં. કોઈને કંઈ લેવું હોય તો મેસેજ કોમેન્ટ કરજો. વીરાદિત્ય, દોડ જલ્દી. સેલમાંથી અમે લોકો આવી ગયા છીએ ઝુડિયોમાં. સેલમાં બહુ સસ્તું હતું ને તો અમને નો ભાઈ. એ ચાલો, અમે ઝુડિયોમાં આવ્યા છીએ ખરીદી કરવા. જોઈ ગમે તો લઈ, નકર પછી થયું. રીતિબા જોવે છે કુર્તી, મસ્ત છે એ, બહુ મસ્ત. આ જો, આ જો, આ જો, આ કેટલા વાળી જો તો, બહુ મસ્ત છે. આમાં આવી હવે એમાં આ જોવું કે ફરવા જવું હોય ને તો લેવાય. એ માટે ન્યુ ન્યુ કપડા લીધા. ઢીંજા ઢીંજા ઢીંજા. કેટલું ફર્યા આજે આપણે? સેલમાં ગયા, ઝુડિયોમાં ગયા, મોલમાં ગયા, ઓલું શું હતું, રોસ્ટામાં ગયા. હવે યુકે બીન્સમાં આવ્યા છીએ આપણે. ક્યાં ગાડી ઊભી રહી કેને ખબર. આ તાતો હાલો નાતો દીકરા, લે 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 લે.
હા, સોડા પીવી છે. પિઝા ખાવા આવ્યા છીએ અમે, પિઝા ખાવા. સોડા પી કે હું સોડા પીવા આવ્યો. અમે હવે પાછા ત્રીજી હોટલમાં આવ્યા છીએ. પ્રિયરાજ, શું નામ છે હોટલનું? N H fifty one. N H fifty વનમાં આવ્યા, પછી રુદ્રામાં ગયા, ગ્રેવિટીમાં ગયા. લાવો ફોટો પાડ દો તમે.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll.
અમે ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. ફાઇનલી અમે થાયકા હવે. આઠ વાગે, ચાર વાગ્યાના નીકળ્યા હતા, આઠ વાગે હવે ઘરે જાય છે.
કોણ જોવે શું હવે? ફોનમાં ધ્યાન છે.
આ ચોથી હોટલ અમારી, અમે હોલ્ડ કરીએ છીએ, કરીને ઘરે જાય છે. શું પીવસ એ પ્રિયરાજ? એ તોપ, આ મોટી તોપ ને આ નાની તોપ. તોપ.
હવે ચાલતી અમે આવી ગયા છીએ ઘરે અને અત્યારે ખાઈ છે પાછી ફરી પાછી આઈસ્ક્રીમ, કેમ કે અમારી ઘરે આવ્યા છે ગેસ્ટ. દિવ્યાની બા, નણંદો આવ્યા છે, નણંદ બા આવ્યા છે.
એટલે મને બે ગયો. આમાં. એટલે જ તને હવે બેસી બેટા.
એટલે મને બે ગયો ત્યારે ચાલુ છે.
ના ના.
ફરી આ ભૂલી ગયો બટા. આગળ પૂરો થઈ ગયો.
ચલો ગાઈસ, તો આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ. થઈ ગયો છે બીજો દિવસ અને વાગ્યા છે દસ, દસ વાગી ગયા છે. અને ચાલો તો વીરાદિત્ય જાગી ગયો છે, જો એના પપ્પા જાગી ગયા છે, નાસ્તા ચાલે છે. તો બસ બીજો વ્લોગ અહીંયાથી દસ વાગ્યાથી સ્ટાર્ટ કરીને આજનો વ્લોગ અહીંયા ખતમ કરીને બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવા માણસોને ઇગ્નોર કરો. Ignore, ignore, ignore. Bye.